તૂટવાની જે દુર્ઘટના બની છે, એક બાદ એક અપડેટ સામે આવી રહી છે, એક અપડેટ મળી રહી છે, તેના પર નજર કરીએ તો પીએમ મોદીએ એક્સ પર પોસ્ટ કરી છે અને દુઃખ વ્યક્ત કર્યું છે. પીએમ મોદી અત્યારે તો 5 દેશોના પ્રવાસે છે, પરંતુ તેમણે એક્સ પર પોસ્ટ કરી આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. મૃતકના પરિવારને 2 લાખની સહાય આપવાની જાહેરાત કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે. આ સાથે ઇજાગ્રસ્તોને 50,000ની સહાય આપવાની જાહેરાત કરવામાં આવી છે, કારણ કે આ ઘટનામાં 9 લોકોના મોત થયા છે. એક તરફ સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ એક્સ પર પોસ્ટ કરીને આ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું છે અને તેમના દ્વારા પણ, એટલે કે રાજ્ય સરકાર દ્વારા પણ મૃતકના પરિવારજનોને 4 લાખની સહાય આપવાની જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર તરફથી સહાયની જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય સરકાર તરફથી ઇજાગ્રસ્તોને 50,000ની સહાય આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એક્સ પર પોસ્ટ કરીને આ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું કે ખૂબ જ ગંભીર દુર્ઘટના ગુજરાતમાં સર્જાઈ છે, તેના બદલ તેઓએ દુઃખ વ્યક્ત કર્યું છે. માર્ગ અને મકાન વિભાગને તપાસ કરી પ્રાથમિક રિપોર્ટ આપવાનો પણ આદેશ આપી દેવામાં આવ્યો છે. આદેશો આપવામાં આવે છે, પરંતુ કોઈ જ કડક કાર્યવાહી થતી નથી.